અરવલ્લી જિલ્લાના મોડાસામાં ઇન્ટરનેશનલ ઓગણીસો સત્યાવીસમાં શરૂ થયેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો મોડાસામાં પ્રારંભ થયો છે. શામળાજી રોડ બાયપાસ ખલીકપુર પાસે રોડ પર આવેલા યુનિટી હોસ્પિટલની બાજુમાં નવીન પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનું સંકુલ બનાવવામાં આવ્યું છે. સ્કૂલમાં પ્રાઇમરીથી લઈને ધોરણ પાંચ સુધી અભ્યાસક્રમો શરૂ કરવામાં આવ્યા છે. સ્કૂલમાં એડમિશનની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. અનુભવી શિક્ષકો દ્વારા ઉચ્ચ શિક્ષણ બાળકોને આપવામાં આવશે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ દેશના જુદા જુદા રાજ્યોમાં પણ આવેલી છે. આપણા જિલ્લાની નજીક હાલમાં હિંમતનગર ખાતે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ કાર્યરત થઈ છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને દિવસ દરમિયાન બાળકને શું અભ્યાસ કરવામાં આવ્યો છે તેની સંપૂર્ણ માહિતી વાલી સુધી મોબાઈલ દ્વારા જાણ કરવામાં આવે છે. આ અંગે પ્રેસ કોન્ફરન્સમાં સિનિયર જનરલ મેનેજર વિશાલ શાહ અને મોડાસા પોદાર સ્કૂલના મેનેજમેન્ટ ઓફિસર રજનીકાંત ભાટિયાએ પત્રકારોને સ્કૂલના મેનેજમેન્ટની સંપૂર્ણ માહિતી આપી હતી.
નમસ્કાર, અ, મારું નામ રજનીકાંત ભાટિયા છે. હું પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ મોડાસા, જે અરવલ્લી જિલ્લાની અંદર મોડાસામાં ખલીકપુર ગામે આવેલી છે. પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એકસો ને ચુમ્માલીસ બ્રાન્ચ ધરાવે છે, જેની એક નવી બ્રાન્ચ આપણે મોડાસાની અંદર ખલીકપુર ગામ ખાતે શરૂ કરવામાં આવી છે. પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ સીબીએસઈનું જે અભ્યાસક્રમ છે એના સાથે અમે અહીંયા શરૂ કરવા જઈ રહ્યા છીએ. સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓલરેડી તૈયાર થઈ ગયું છે અને અમારું જે એડમિશનની પ્રક્રિયા છે એ પણ શરૂ થઈ ગઈ છે. અમારી એડમિશનની જે ઓફિસ છે એ હાલમાં સહયોગ petrol pump, Nalanda arcade, first floor પર એ અમે શરૂ કરેલ છે. પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ મોડાસાની અંદર એક એવી ખ્યાતનામ ઇન્સ્ટિટ્યૂટ બનવાની છે કે જેની અંદર સીબીએસઈમાં બાળકોને સારામાં સારું શિક્ષણ આપવા માટે એ સક્ષમ છે. અમારી પાસે સારો સ્ટાફ છે, સારી સુવિધાઓ છે અને શિક્ષણની ક્ષેત્રે એક હરણફાળ ભરવા માટે આપણી આ પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ સક્ષમ છે.
ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકો માટેના અભ્યાસક્રમ માટે સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને શ્રેષ્ઠ શિક્ષક મળી રહે અને ગુણવત્તાપૂર્વક શિક્ષણ મળી રહે તેની પૂરી કાળજી લેવામાં આવી રહી છે. વિક્રાંત ભાટિયા સાથે bureau report, today Gujarati news.